સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા શાળાઓની ફી નક્કી કરવા માટેના નિર્ણયો લીધા છે, જોકે આ નિર્ણયોના નિયમનો હજી સુધી ઘડવામાં સરકાર નિષ્ફળ રહી છે, જેના કારણે વાલીઓ અને શાળા સંચાલકો વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે અને બાળકોના શિક્ષણ ઉપર અસર પડી રહી છે, જેના કારણે સરકારે જલ્દીથી આ મામલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ તેવી માંગ સાથે આવેદનપત્ર કલેક્ટરને પાઠવ્યું હતું. વધુમાં શાળા સંચાલક મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સ્કૂલ સંચાલકો દ્વારા વાલીઓ પર કોઈપણ જાતનું દબાણ નથી કરવામાં આવતું કે તમે અમારી શાળાઓમાં જ એડમિશન લો. વાલીઓ પોતાના બાળકને સારું શિક્ષણ આપવા માટે પોતાની યથાશક્તિ અનુસાર જે તે શાળાઓમાં પોતાના બાળકોને ભણાવે છે. માત્ર ને માત્ર રોજને રોજ સરકારના મંત્રીમંડળના સભ્યો શિક્ષણ બાબતે નવા નવા નિર્ણયો મીડિયા સમક્ષ મૂકી રહ્યા છે, જેના કારણે વાલીઓ અને શાળા સંચાલક મંડળો વચ્ચે પરિસ્થિતિ વણસી રહી છે.
ડૉક્ટર દીપક રાજગુરુ બોલું છું, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે અને Federation of Self Finance School Management Association of ગુજરાતના પ્રવક્તા તરીકે આપની સાથે વાત કરી રહ્યો છું. આજે અમે સ્વનિર્ભર શાળાઓ સુરત જિલ્લા અને શહેરની તમામ શાળાઓના લગભગ બસોથી અઢીસો સંચાલક મિત્રો અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને આવ્યા છીએ અને તેમની સાથે વાટાઘાટો થઈ છે. આવેદનપત્રમાં અમારું ખાલી એટલું જ નિવેદન છે કે જે અત્યારે ફી નિયમન વિધેયક આવ્યું છે તે વિધેયક લાગુ થાય અને એના અર્થઘટન વાલીશ્રીઓમાં મીડિયા દ્વારા અથવા તો કોઈ પણ વ્યક્તિ દ્વારા કંઈ પણ નવા વિચારો આવે એ પહેલાં અમે જણાવવા માગતા હતા કે ભાઈ, વાલી અને સંચાલક મંડળની વચ્ચે કોઈપણ પ્રકારના ઘર્ષણના પ્રશ્નો ઊભા ન થાય અને એવું કદાચ કોઈ લેભાગુ તત્વો અથવા અસામાજિક તત્વો વાલીઓને ઉશ્કેરે એવું વાતાવરણ ન સર્જાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને આ શહેર સુરત શહેર એક અનોખું શહેર છે, શાંતિ, પ્રેમ, સદભાવના અને એકતા સાથે જીવતું શહેર છે, વિકાસનું ગ્રોથ એન્જિન છે ગુજરાતનું સુરત. આ શહેરમાં જો શાંતિ ડહોળાય એવું કોઈ પ્રયત્ન કરે તો એને પહેલાંથી જ ડામી દેવામાં આવે અને એના માટે અમે કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર પણ આપ્યું છે અને આજે કલેક્ટર સાહેબને પણ આ નિવેદન કર્યું છે કે દરેક શાળાઓમાં શાંતિપૂર્વક વાતાવરણ સર્જાય અને પરસ્પર મૈત્રીભાવથી કામ ચાલે અને સરકારશ્રી જે ઈચ્છે છે તે શું છે એને સમજાવવાનો પ્રયત્ન કરીએ એવો અમારો પ્રયત્ન છે. Thank you, નમસ્કાર.